સુરતમાં મેઘરાજાએ વિરામ લીધો હોવા છતાં પાલનપુર જકાતનાકા સ્થિત વિવેકાનંદ ટાઉનશિપ સોસાયટીમાં રહીશોની મુશ્કેલીનો અંત આવ્યો નથી બે દિવસથી સોસાયટીના અનેક ઘરોમાં પાણી ભરાયેલા છે જેના કારણે ફર્નિચર ઘરવકરી અને નાના સહિતનો સામાન બગડી ગયો છે વરસાદ બંધ થયા પછી પણ પાણી ઓસર્યા ન હોવાથી સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી ફક્ત કાગળ પર સ્પષ્ટ થઈ રહ્યું છે આ ઉપરાંત પીવાના પાણીની પણ ત્રીવું અછત સર્જાઈ છે જેના કારણે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે સ્થાનિકો દ્વારા નેતાઓને ફોન કરવા છતાં કોઈ પ્રતિસાદ ન મળતા તેમની નિરાશામાં વધારો થયો છે અને તેઓ તાત્કાલિક તંત્ર પાસેથી અસરકારક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે હું યશ કનાધિયા વિવેકાનંદ ટાઉનશીપમાં વરસાદ હતો તો બહારનું પાણી અંદર આવ્યું હશે પરંતુ આજે સોસાયટીમાં વરસાદ પડ્યો મેઇન રોડ ક્લિયર હતા બધા પરંતુ સોસાયટીના ડ્રેનેજ ના લીધે આખા બધાના ઘરમાં ડ્રેનેજ ના પાણી ફરી વર્યા છે અને એનો કોઈ લગભગ ઘૂંટા સુધીના પાણી પહેલા સોસાયટી ના ગેટ થી હતા પછી થોડા ઓછા થયા પરંતુ પાછો ફરીથી વધારો થયો મેં જાતે પોતે મેસએમસી માં રાત્રે ડ્રેનેજ ડિપાર્ટમેન્ટમાં ફરિયાદ કરી જુનિયર એન્જિનિયર છે લિંબાચી સાહેબ એમને ફરિયાદ કરી એમને ફોન કર્યો પણ એમનો ફોન સ્વિચ ઓફ આવ્યો ત્યારબાદ બારૈયા સાહેબને ફોન કર્યો એમણે કીધું કે હું મોકલાવું છું ટીમને પરંતુ એ આવ્યા નથી જાતે ત્યારબાદ એક્ઝિક્યુટિવ એન્જિનિયર દેસાઈ મેડમ છે એમને ફોન કર્યો આજે સવારે એમણે કીધું કે હું મોકલું છું માણસ એ બે કલાક થયા પછી કોઈ જયેશ પટેલ સાહેબ આવેલા હતા એમણે ચેક કર્યું એમણે કીધું કે મારા અંડર માં નથી આવતું આ ડિપાર્ટમેન્ટ તમે બારૈયા સાહેબ ને ખો પર ખો આપે છે સ્થાનિક કોર્પોરેટરો મારી નજર માં તો નથી આવ્યા અને બીજા કોઈને મેં પણ જેને પૂછ્યું છે એમાંથી બધા એવું જ છે સોસાયટી કે સ્થાનિક કોર્પોરેટર કોઈ આવ્યા નથી બાર એમના વોર્ડ મારેલા છે વિનંતી નામની તકતી સાથે કોર્પોરેટર એનસીબી ફોન કર્યો હતો એમણે ફોન કરીને કીધું છે કે મોકલાવીએ છે માણસ અમે ટ્રાય કરીએ છીએ અમારી રીતે એ રીતે વાત થઈ છે અને એવું કીધું છે કે ટેકનિકલ ઇશ્યુ છે પણ ટેકનિકલ ઇશ્યુ શું છે એમને સમજાવવામાં સારી ભાષામાં નથી આવતા

સોસાયટી કરવાની નથી કરવાના પણ પાણી ઉતરી ગયા પછી કલાક પછી ગવર્મેન્ટ પેલા જોવા સારું આવ્યા કે અંદર કચરો ફસાયો કે નથી તો પાણી અંદર આવી ગયું હોય પાણી ઉતરી ગયા હોય પછી તમે જયારે જેવો આવો છો તો એનો મતલબ શું છે આ નથી રસ્તા રસ્તા માટે પણ અમે કહ્યું કે અમારા સંપર્કમાં નથી આવતા તમે અમે અરજી કરો તેને અરજી કરો તમે બધા એટલા બધા એજ્યુકેટેડ છે કે બધાને અલગ અલગ અરજી કરીશું કે જેને લાગતી વગતી હશે એ જ બધા અહીંયા આવીને અમને સગવડ આપશે ઘરમાં મમ્મી હોય તો મમ્મીને કહેવામાં આવે મમ્મી મને ભૂખ લાગે મમ્મી જેથી લાવે ત્યાંથી લાવીને અમને ખાવા ખવડાવે છે ને એવી રીતના ગવર્મેન્ટ વેરો લે છે તો ગવર્મેન્ટની બધી સગવડ એને આપવાની ફરજ હોય એમાં એનો કોઈ સ્પેશિયલ અધિકારી નથી હોતો કે આ સ્પેશિયલ અધિકારી હોય તો જ અમને આ સગવડ મળવી જોઈએ સાર સૈય દિવ્યાંગ ન્યૂઝ સૂરત